તો જય મહારાજ મિત્રો. તો અત્યારે થયો છે ટાઈમ લગભગ ત્રણ સાડા ત્રણની આસપાસ અને અમે જઈ રહ્યા છીએ કુબેર ભંડારી. અચાનક પ્રોગ્રામ બની ગયો અને અમને છગનભાઈએ રાત્રે રાત્રે ફોન કર્યો અને ઉત્સાહના ઉત્સાહે અમે અત્યારે જઈ રહ્યા છે. બસ પાંચ દસ મિનિટમાં ગાડી આવે એટલે જઈશું અને તમને બતાડીશું આગળ. તો વિડીયોમાં બન્યા રહેજો અને આ વિડીયોને લાઈક કરજો, કેમ કે આવા નવા વિડીયો આવતા રહેશે બ્લોગના. જય મહારાજ. હા હા, અમે તો આમ લઈએ ને. તો ગાઈઝ, અમને આ પિન્ટુભાઈ લઈને આવી ગયા છે કુબેર ભંડારી. તો અંધારું ખાસું છે, તમને દેખાશે નહીં, પણ હજુ અર્થ હશે એટલે બતાડીશું. અને પબ્લિક ખાસી એવી છે, તો જોઈ રહ્યા છો પાછળ પાર્કિંગમાં પણ જગ્યા નહીં, એટલી બધી પબ્લિક છે. તો તમે આવ્યા હોય તો કમેન્ટ કરજો કે અમે પણ આવ્યા છે. તો આગળ તમને હજુ થાય એટલે બતાડીએ. જય કુબેર ભંડારી. આ અમારા છગનભાઈ છે, એ ખિસ્સામાંથી ખબર નહીં શું હતું, ઠંડી બહુ ચડી ગઈ લાગે છે. એ ઇયર પર પડી ગયું છે, હાર થયો કે કોઈ ગાડી બાડી ચડાઈ ના દીધી. તો અહીંયા અમારા એક ફેન પણ મળ્યા હતા, પણ એ અમને વિડીયોમાં આવવાનું ના પાડતા હતા એટલે અમને નહીં લીધા. તો આગળ બતાડી, ખાસી એવી પબ્લિક છે, જોઈ રહ્યા છો તમે. તો અમને ફોટો પડાવવાનું કીધું તો એ ફોટો મૂકશે ઇન્સ્ટા પર, એમની આઈડીનું નામ ખબર નહીં. તો અમારા છગનભાઈ કંઈક સેટિંગ કરી રહ્યા છે કેમેરાનું. ચાલો, હજારો થાય પછી તમને સરસ મજાના વિડીયો અને સરસ મજાની પબ્લિક બતાડું. બસ. તો મિત્રો અહીંયા મોસંબી અને આ પણ મળશે,
બિલકુલ સાઈડનો અવાજ નહીં આવતો.
આ પણ મળશે, બધું જ મળી જશે તમને. અને બોર પણ અહીંયા આવી ગયા છે, બોર પૂનમ પહેલા. આદુ ખાઈને પણ આદુ ખાઈને પણ પાછા પડી ગયા આદુ. કેમ છે ભાઈ, મજામાં ને? મિત્રો જોઈ રહ્યા છો નાની ગાડી, મોટી ગાડી અને પાછળ હોર્ન પણ મારી રહ્યા છે બધા. આ અમારા છગનભાઈએ પણ વ્લોગિંગ ચાલુ કરી દીધું છે. અને અહીંયા મિત્રો જોઈ રહ્યા છો ભંડારો પણ છે ભોજનનો, અને સુવાની અને જમવાની પણ વ્યવસ્થા છે અહીંયા. તો બધા અહીંયા અંદર સૂતા પણ છે, જોઈ રહ્યા છો તમે. આ છે ભંડારો, ભોજન પ્રસાદી અહીંયા, અને સુવાની પણ સુવિધા છે, જેમ અમે તમને પહેલાં કીધું એમ.
સો ગાઈઝ, તમે આ જોઈ રહ્યા છો કરનાળીનું બોર્ડ.
અહીંથી ગાડી નહીં દેખાતું એટલે થોડા નજીક જજો ગાડી.
હા, તો ગાઈઝ દેખાઈ જશે. તો અહીંયા બોર પણ મળે છે, મોટા મોટા બોર. જો કેટલા મોટા બોર જોઈએ.
કેમ છે? અમે એને કેમ છે?
તમને ઠંડી લાગતી હોય અને સ્વેટર પહેરી ના આવે તો સ્વેટર પણ મળે છે.
કેબરી કે હા, બોલ આયા જો.
તો ગાઈઝ, આપણે આવી ગયા છે શ્રી કુબેર ભંડારી મંદિર, શ્રી મહાકાળી માતાનું કરનાળી મંદિર છે. તો દર્શન કરવા તમે જવું હોય તો જઈ શકો છો. અને અત્યારે આપણે જઈ રહ્યા છે સ્નાન કરવા માટે, કારણ કે દર્શન કરતાં પહેલાં થોડું સ્નાન કરી લઈએ, પવિત્ર થઈ જઈએ એટલા માટે. વાહ, શનિદેવનું મંદિર.
હા, જો
તો અહીંયા આગળ જતા જતા શનિદેવનું બી મંદિર આપણને દેખાઈ ગયું છે.
અહીં શનિદેવનું મંદિર છે મિત્રો, તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ સરસ મજાનું શનિદેવનું મંદિર છે શણગારેલું, અને અહીંયા તેલ ચડાવી રહ્યા છે લોકો. તો ચાલો આગળ જઈએ. સરસ મજાની બોર્ડ બોર્ડ નહીં મારે, હા, પણ અહીંયા વિરંગ દૂધગાલેમાં આવજો ચા પીવા.
આ રહ્યો વિરંગ દુર્ગાલય.
અમારા બધા મિત્રો ચા પી રહ્યા છે. પિન્ટુભાઈને બી ઊંઘ ઉડી ગઈ લાગે છે હવે. ઊંઘ ઉડી ગઈ ને પિન્ટુભાઈ? ઉડી. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો નાની નાની લાઇટો, એ બધી જ બોટ છે અને બધા પૂજા કરી રહ્યા છે ઘાટ ઉપર. તો આપણે સરસ એવો ઘાટ શોધી લઈશું, તો ત્યાં દર્શન કરીશું. ખાસી એવી ભીડ છે, કેમ કે આજે છે સોમવતી અમાસ, મૌન અમાસ છે. તમારે તિલક કરાવવું હોય તો અહીંયા તિલક કરાવી શકો છો. જો છગનભાઈ, આપણે મંદિરથી કહેતા હતા ને, એથી હવે ઓ લપસી જઈશ કઈ.
તો મિત્રો જોઈ રહ્યા છો અત્યારે ધુમ્મસ એટલું છે, સાડા છ થયા છે, પણ અત્યારે ધુમ્મસ એટલું બધું છે તો કંઈ જ દેખાતું નથી એટલું બધું કંઈ ખાસ. પણ અહીંયા તમે જોઈ રહ્યા છો બોટ, અને સામે છે એ છે પોઈચા.
એ ડુંગળી નાક પકડનો. ગરમ હે પાણી. ગરમ ગરમ, ઠંડા નહીં. નાક પકડ, નાક.
નીચે પથ્થર છે કે માટી છે? માટી જ છે એમ. સો ગાઈઝ કહી રહ્યા છે કે ગરમ પાણી છે, તો આપણે માથું ધોઈ નાખીશું, હાથ પગ ધોઈ નાખીશું. તો આપણા છગનભાઈ તો નાય છે, જોઈ રહ્યા છો તમે. તો ગાઈઝ આપણે આવી ગયા છે કુબેર ભંડારી અને આપણા છગનભાઈ નાય છે એમની ફેમિલી સાથે, એમના પપ્પા અને એમના ભાઈ જોડે. તો આપણે કપડાં વપડા કંઈ લાયા નહીં, એટલે ખાલી માથું અને હાથ પગ ધોઈ નાખીશું, એટલે આપણે નાયા બરાબર કહેવાય આમ તો જો. તો બતાડીએ તમને હવે. આ જોઈ રહ્યા છો નાય છે ડૂબકી મારી મારીને, ખૂબ મજા આવી રહી છે. સો ગાઈઝ અમે કુબેર ભંડારી આવી ગયા છે અને અમારા છગનભાઈએ નહીં લીધું છે, તો અમે નડિયાદ આ નર્મદાનું પાણી લઈને આવવાના છે. તો જેને પણ જોઈતું એ ડીએમ કરજો.
હા, મળી જશે.
તો છગનભાઈએ એક આ બોટલ ભરી છે અને એક મોટો જગ ભર્યો છે.
પણ ચમચી ચમચી મળશે.
તો હા, તો ચમચી ચમચી મળશે. તો જેને પણ નર્મદાનું પાણી જોઈતું એ ડીએમ કરવાનું ભૂલતા નહીં, અને શું કહેવાય કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ, જય નર્મદે, જય કુબેર ભંડારી લખવાનું ભૂલતા નહીં.
જય કુબેર.
હજુ તમને આગળ બતાડીશું. આ તો અજવાળું આવ્યું એટલે તમને એમ કે હવે કોણ, હા કોણ કોણ આવ્યું ભેસ બતાવી દઈએ, એટલે તમે ફરી એકવાર વિડીયો રેકોર્ડ કર્યો.
થોડું બતાવી દઈએ. કિશન નહીં આવ્યો.
તો અમારા કેબીસીની ટીમ અત્યારે આવી ગયા છે, પણ કિશનભાઈ નહીં આવ્યા, બીસી આવી ગયા છે. એટલે બીસી એટલે મારો બ્રિજેશ અને આ છગનભાઈ આવી ગયા છે. તો હજી બીજી એક બોટલ ભરાય છે, એટલે ટોટલ ત્રણ બોટલ અમે ભરી છે. તો નડિયાદમાં હોવ તો ડીએમ જરૂરથી કરજો, તમને નર્મદાનું પાણી જરૂરથી મળી જશે.
સરસ મજાનો તમે નર્મદા એકદમ કાચ જેવું પાણી આવે.
સરસ મજાનું, એકદમ કાચ જેવું છે. જો બતાડું તમને, જો આ કાચ જેવું એકદમ પાણી અને એકદમ ગરમ ગરમ છે. એમણે નાહ્યો અને મેં હાથ પગ ધોયા એટલે અનુભવથી જો કેટલું કાચ જેવું છે. બાકી ફોનમાં જોરદાર દેખાય છે કાચ જેવું એમ.
અંદરના પથ્થર પણ તમે જોઈ રહ્યા છો.
આટલું દેખાય છે.
હા હા, કેમેરામાં તો નથી જોરદાર દેખાય. તો તો એ તમે અત્યારે બોટલ ભરી રહ્યા છો તો અવાજ અંદરથી કેવો આવી રહ્યો છે?
બુડ બુડ પેલો પેલો શું કે એમાં પુષ્પામાં નહીં પેલો બુડ બુડ બુડ.
બુડ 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 બુડ. પુષ્પા રપા રપ રપા રપ એવું.
હા, પેલો બોટલ નાખે ખબર?
હા, હવે
ત્યારે પેલો કહે છે ચાલો બોલે તો બધી ચિંતા કપડો લે તબક લે. હા, બોટલ આવે કપડા ઉતારતો પેલા કપડા લે.
બતાડું કે બોટ આગળ કેમ ના જાય, તો આ એમાં લગાવેલું હોય તો એનાથી આ બોટ આગળ ના જાય. જો આ છે એટલે આ બોટ આગળ ના જાય, અંદર પાણીમાં ફસાઈ જાય. અને અહીંયા ચીકણું હોય છે તો તમે લપસી શકો છો, એટલે થોડું ધ્યાનથી ચાલવું.
આખી બોટને પકડી આ પથ્થરમાં કેટલી તાકાત,
હા, શું કહો છો? હા, પથ્થરમાં કેટલી તાકાત છે કે આખી બોટને પકડી રાખે છે.
આખી બોટને પકડી રાખી દો.
જો હા રે. તો અત્યારે હવે અજવાળું થઈ ગયું છે એટલે તમે જોઈ શકશો અહીંનો નજારો. તો ત્યાં સામે પહેલાં કીધું એમ કે પોઈચા મંદિર છે, તમે જોઈ રહ્યા છો. એ એ પેલું છે એ પોઈચા મંદિર છે સામે, કુબેર ભંડારીની એક્ઝેક્ટ સામે છે. તો તમે બોટમાં જાય છે, ખબર નહીં પૈસા તો કેટલા લે છે, પણ બોટમાં લઈ જાય તમને સામે કિનારે અને પાછા પણ મૂકી જાય.
બીના બીના કપડા વણમાં જાના.
चलो, छोटी सी जगह है, लाइन में नहीं हो सकती।
મહાદેવનું છે, બધા જલ માટે.
જવાય એવું હોય.
હા, વીઆઈપી.
સો ગાઈઝ, આજે છે સોમવતી અમાસ, એટલા માટે તમે જોઈ રહ્યા છો ભીડ. લગભગ તમારે દર્શન કરવા હોય તો અઢીથી ત્રણ કલાક થઈ શકે છે દર્શન કરવા માટે. તો આ જોઈ રહ્યા છો સરસ મજાની ભીડ છેક બહાર સુધી.
એટલે સ્ટિક વાપરો ને થોડો ઓછો આવે. હા હા
દાદાને આવવું હોય તો કઈ હેડો, નહીં તો
હા, આવડો બેટા ભાઈ, ખાલી જ જઈને આવો ને ડબ્બો
મિત્રો આપણે ખાલી દર્શન તો બહારથી કરી લીધા છે, ટીવીમાં બતાડે છે. તો ખાલી આપણે લાઈન તમને બતાડવા માટે આવ્યા છે સ્પેશિયલ.
સારો દેખાતો છે ભાઈ. બોલ હા.
મિત્રો તમે જોઈ શકો છો આ ભીડ. આજે અમાસ છે એટલે લગભગ બે અઢી કલાક જેવું તમે અહીંયા થઈ શકે દર્શન કરવા જો જવું હોય તો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, બહુ મોટી લાંબી લાઈન છે.
નડિયાદ લાઈવમાં આપનું સ્વાગત છે. સ્પેશિયલ તમને નડિયાદથી બતાવવા માટે આવી ગયા છે કુબેર ભંડારીમાં કેટલી ભીડ છે.
આટલી બધી ભીડ છે ને.
સારું તો એનું વીઆઈપી પાસ લઈને આવ્યો તો આપણે જલ્દી દર્શન થઈ ગયા. કરવાના. જય કુબેર ભંડારી મિત્રો. તો કુબેર ભંડારીના દર્શન કરીને હવે અમે પાછા જઈ રહ્યા છે નડિયાદ. તો આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે મિત્રો નવા વિડીયો સાથે. જય મહારાજ, જય કુબેર ભંડારી. તો મિત્રો, અમે વડોદરાથી થોડાક આગળ આવી ગયા છે અને અમે અત્યારે અહીંયા નાસ્તો કરવા બેઠા છે સૌરાષ્ટ્ર પરોઠા નાસ્તા હાઉસમાં. તો ભજીયાનો ઓર્ડર કર્યો છે, આવ્યા પછી તમને કહીએ કે કેવા છે કેવા નહીં.
લે, હજી ફેરફાર કરો.
ગરમા ગરમ અને તીખા તમતમતા સરસ મજાના ભજીયા આવી ગયા છે અને અમારા છગનભાઈ સોસ, લીલી ચટણી છે. તો હવે તમે ટેસ્ટ કરો અને કહો કે હા, કેવું લાગ્યું.
કેવું લાગે, કેવું લાગે?
હા, અને જગ્યાની વાત કરી દીધી, લોકેશનની વાત કરી દીધી, સૌરાષ્ટ્ર
આ લોકેશનની વાત કરો તો મહીસાગર નદીના ઘાટ ઉપર છે.
સૌરાષ્ટ્ર પરોઠા નાસ્તા હાઉસમાં,
એમાં.
બરાબર છે. તો અમારા હવે છગનભાઈ ટેસ્ટ કરશે અને તમને કહેશે કેવા લાગે. એકદમ ગરમા ગરમ છે, ધુમાડો નીકળે છે. તો આપણે ટ્રાય કરીએ કેવા લાગે. તો મેથીના ભજીયામાં મેથી તો હોય જ અને લોટ, એટલે રેસીપી તો બધાને ખબર જ હશે. વાહ, એકદમ તીખા તમતમતા જેવું એમણે કીધું હતું એ વાત છે. તો આવી જજો અહીં ગિરિરાજ, અને ઉપર હોટલ, સોરી હોટલ પણ છે અને અહીં બી છે. તો આવી જજો અહીંયા ખાવા માટે.
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले इसके लिए बेल आइकन जरूर दबाइएगा।